અષાઢ મહિનાની અમાસના દિવસે કરવામાં આવતા મા દશામાના સ્થાપનાના દસમા દિવસે, એટલે કે ગઈકાલે શુક્રવારે રાત્રે બાર કલાકે માતાજીનું ધામધૂમથી વહેતા પાણીમાં વિસર્જન કરાયું છે. તે સુરતમાં તાપી નદીના ઓરા પરથી દશામાની પ્રતિમાનું નદીમાં વિસર્જન કરવામાં આવ્યું હતું. હર્ષોલ્લાસ અને ધાર્મિક માહોલમાં ઢોલ નગારા વગાડી માં દશામાની પ્રતિમાઓનું વિસર્જન કરવામાં આવ્યું છે. દુખિયારા ભક્તોની દુર્દશા દૂર કરી દશા બદલનારા એવા મા દશામા પર લોકોનો ખૂબ જ આસ્થા અને શ્રદ્ધા છે. પવિત્ર શ્રાવણ મહિનાના આગલા દિવસે, એટલે કે અષાઢ અમાસના દિવસે મા દશામાની પ્રતિમાનું ઘરે ઘર અને મહોલ્લાઓમાં સ્થાપન કરાય છે. તો આ તહેવારને ખાસ કરીને દક્ષિણ ગુજરાતમાં વધુ ધામધૂમથી ઉજવાય છે. મા દશામાની પ્રતિમાનું સ્થાપન કરી દસ દસ દિવસ સુધી ઉપવાસ રાખી માતાજીની આરાધના, પૂજા અર્ચના કરી ગરબાની તાલે ઝૂમી ધામધૂમથી ઉજવણી કરાય છે. ત્યારે દસ દિવસ પૂર્ણ થયા બાદ રાત્રે બાર કલાકે નદીના વહેતા પાણીમાં માતાજીની પ્રતિમાનું વિસર્જન કરાયું છે. મોડી રાત્રે બાર વાગ્યાથી સુરત શહેરના વિવિધ વિસ્તારોમાં મા દશામાની વિસર્જન યાત્રા ઠેર ઠેર વાજતે ગાતે નીકળી હતી. વાજતે ગાતે ઢોલ નગારાના તાલે મા દશામાની પ્રતિમાઓ લઈ ભક્તો નીકળ્યા હતા અને પવિત્ર તાપી નદીના વિવિધ ઓવારા પર દશામાની પ્રતિમાનું વિસર્જન કરાયું હતું. મા દશામાની દસ દિવસ પૂજા અર્ચનાને આરાધના કર્યા બાદ ભક્તોએ દસ દિવસ પૂર્ણ થયા બાદ તાપી નદીમાં મા દશામાની પ્રતિમાનું વિસર્જન કર્યું હતું. તો રાત્રિના સમયે શહેરમાં જાણે દિવસ ઉગ્યો હોય તેવો માહોલ પણ ઠેર ઠેર જોવા મળ્યો હતો. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.